કોંગ્રેસ પ્રેરિત સમસ્ત કોળી સમાજની ભાવનગર શહેર જિલ્લાની બેઠક ગુરુવારના રોજ યોજાઈ હતી. કોળી સમાજની વાડી ખાતે ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજાયેલ બેઠકમાં સાંપ્રત સમયમાં સમસ્ત કોળી સમાજની સામાજિક તથા રાજકીય પરિસ્થિતિ સંદર્ભે ચર્ચા વિચારણા કરાઈ હતી.
મારા ખ્યાલ છે ત્યાં મુજબ આપણા સમાજના હતા. એ સંસ્થાઓની અંદર જ્યારે કોઈ પણ આપણા સમાજનો નાનો અને નબળો વ્યક્તિ પોતાના બાળકને સારો એવો અભ્યાસ કરવા માટે એ સંસ્થામાં મોકલે તો કાંઈક ને કાંઈક એક મન મોટું હતું કે કદાચ એની પાસે ફી નહીં હોય, પરંતુ આપણા સમાજનો જે વ્યક્તિ છે એ વ્યક્તિનો આપણે આપણા યુવાનોને અમે તો સમજાવીએ છીએ, પરંતુ સાચી દિશા શું છે? ધર્મના નામે ભારતીય જનતા પાર્ટી જે રાજકારણ કરી રહી છે, પરંતુ એમાં આપણા યુવાનો હોમાઈ રહ્યા છે, જેના કારણે આપણી આવનારી યુવા પેઢી જે છે એ સાચી દિશામાં નથી, સાચી વિચારધારા સાથે નથી. તો આવનારા દિવસોની અંદર મોટાભાગના મહત્વના પદો ઉપર કોળી સમાજના યુવાનો આવે અને યુવાનો થકી આગળની કેડર તૈયાર થાય એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
કોળી સમાજના આમ જોઈએ છેલ્લા ઘણા બધા વર્ષોથી ભારત આઝાદ થયો પછીની વાત કરું તો ગુજરાતની અંદર આપણે આપણા વિસ્તારની વાત કરવી જોઈએ. સૌપ્રથમ 1985થી લઈને જ્યારે માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી બન્યા, એ કોળી સમાજના હતા. આવી જ રીતે શિક્ષણની અંદર 27% અનામત આપવામાં આવી. આજે તમે એજ્યુકેશનની અંદર જુઓ, કોઈ પણ પ્રોફેશનલ કોર્સ હોય, એમબીબીએસ હોય કે એન્જિનિયરિંગ હોય, આની અંદર બધાની અંદર આ કોર્સની અંદર પણ 27% અનામતનો લાભ મળ્યો. 27% અનામત ન હોત તો આજે આપણે કેટલા પાછળ હોત. આ વાત પણ વિચારવા જેવી છે. એટલે હું યુવાનોને ઘણી વખત યુનિવર્સિટીઝમાં કોઈ હોય ત્યારે બેઠા હોય ત્યારે વાત કરતા હોય કે 27% તમને અનામત આપી એ કોંગ્રેસના સરકારમાં કોંગ્રેસના કોળી સમાજના જ્યારે નેતાઓ હતા ત્યારે મળી, એનો લાભ આજે અત્યારે. મધ્યાહન ભોજન યોજના માધવસિંહ સોલંકી લાવ્યા. મધ્યાહન ભોજન યોજના શા માટે લાવ્યા? આપણા છોકરા સવારમાં ભણવા જાય, બપોરે આવે તો આપણા માવતર તો ગામ મજૂરીએ વૈયા કહેવાય. જેના આર્થિક રીતે સગવડતા છે, ઉજળે સવર્ણ વર્ણને, એના બાળકોને તો બપોરે ભોજન પૌષ્ટિક મળતું હતું. તો આપણે શું કરવાનું? આપણે આવીને થેલી મૂકી દેવાનું, વળ ખાવાના. એ ટાઈમમાં માધવસિંહ સોલંકીએ મધ્યાહન ભોજનની યોજના અમલમાં મૂકી. બધા બાળકો આપણા બપોરે જમીને ઘરે આવે.
બેઠકમાં ચોટીલાના માજી ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા, જુનાગઢના માજી ધારાસભ્ય બાબુભાઈ વાજા, ધંધુકાના માજી ધારાસભ્ય રાજેશભાઈ ગોહિલ, પાલીતાણાના માજી ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ, ભાવનગર જિલ્લા કોળી સમાજના પ્રમુખ કરશનભાઈ વેગડ, ભાવનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઝવેરભાઈ પાલિયા, અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય મહામંત્રી મનુભાઈ ચાવડા, ઘોઘા તાલુકા પંચાયતના માજી પ્રમુખ જીતુભાઈ વાઘેલા સહિતના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.